તરસાલી સુસેન રોડ ઉપર આવેલ ઉડનદીપ એપાર્ટમેન્ટની બાલ્કની તૂટી જવા પામી હતી. VADODARAના તરસાલી સુસેન રિંગ રોડ પર આવેલ ઉડનદીપ કોમ્પ્લેક્સના એ ટાવરની બાલ્કનીનો કેટલોક ભાગ તૂટી પડ્યો હતો. જો કે સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ કે નુકસાન થયું ન હતું. બનાવ અંગેની મળતી પ્રાથમિક માહિતી અનુસાર શહેરના તરસાલી સુસેન રિંગ રોડ ઉપર આવેલ વીસ વર્ષ જૂનું ઉડનદીપ કોમ્પ્લેક્સમાં મોટી સંખ્યામાં લોકો નિવાસ કરે છે અને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર દુકાનો પણ આવેલ છે, જે દુકાનોમાં દિવસ દરમિયાન ભારે ભીડ જોવા મળતી હોય છે. તેવા ઉડનદીપ કોમ્પ્લેક્સના એ ટાવરમાં ફ્લેટ ધરાવતા લોકો નિંદ્રામાં હતા, તેવામાં કોમ્પ્લેક્સના એ ટાવરની બાલ્કનીનો એક ભાગ અચાનક ધડાકાભેર તૂટી પડ્યો હતો. બોમ્બ ધડાકા જેવો અવાજ આવતા કોમ્પ્લેક્સમાં રહેતા લોકો અને આસપાસની સોસાયટીમાં રહેતા રહીશો અચાનક જ ઘરની બહાર દોડી આવ્યા હતા. રાત્રે દોઢ વાગ્યાની આસપાસ બનેલા ઘટનાના પગલે કોમ્પ્લેક્સમાં રહેતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જ્યારે બીજી તરફ બિલ્ડર દ્વારા કરવામાં આવેલ કામગીરી અને તેના દ્વારા ઉપયોગમાં લેવામાં આવેલ સામગ્રી સામે પણ લોકોએ સવાલો કરી રહ્યા છે. આ બનાવના પગલે VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશન દક્ષિણ ઝોન વિભાગે ઉડનદીપ એપાર્ટમેન્ટને નોટિસ આપી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનો રિપોર્ટ રજૂ કરી જરૂરી કાર્યવાહી કરવા સૂચના આપી છે.
બે હજાર અઢારની અંદર મેં એક એપ્લિકેશન આપી હતી કોર્પોરેશનની અંદર. એની અંદર મેં એમને કીધું હતું કે અમારી બિલ્ડિંગની હાલત બહુ નાજુક છે, તમે એકવાર આવીને ઇન્સ્પેક્શન કરી જાઓ. એ લોકો આયા, બટ એ પછી એ લોકો એવું કહીને ગયા કે ચાલીસ વર્ષ કોમ્પ્લેક્સને કંઈ થાય નહીં. બટ એના પછી ઘણા ઇસ્યુ થયા. આ ત્રીજી વાર આ બનાવ બન્યો છે, પહેલાં બી બનાવ બની ચૂક્યો છે. આ અમારા ભાઈ છે, તમારા સ્ટાફ, એ નીકળ્યા પછી પાંચ મિનિટ પછી આખું પડ્યું હતું અને આ કાલે રાત્રે દોઢ બે વાગે આ પડ્યું છે. અમે આ અરજી પણ આપેલી છે, પ્લસ અમે એના માટે બી કીધું છે કે આખા કોમ્પ્લેક્સની હાલત બહુ ડાઉન છે, ક્યારે બી આખું પણ પડી શકે છે, એવું નથી કે ભાઈ નાનું મોટું છે. એટલે આના માટે અમારે રિકન્સ્ટ્રક્શન બહુ જરૂરી. ભયજનકમાં એવું છે કે હંડ્રેડ પર્સન્ટ છે. ઇનકેસ અગર જો ભૂકંપનો ઝટકો આવે ને તો આ કોમ્પ્લેક્સ આખું જઈ શકે છે, કારણ કે જેટલા બી રેસિડન્સ ઉપર છે, દોઢ વાગ્યા પછી કોઈ પણ આજે ઊંઘ્યું નથી, કારણ કે એક ડર ભય પેદા થઈ ગયો.
ये दो हज़ार दो तीन का कंस्ट्रक्शन है और थोड़ा सा ऊपर करेंगे क्या? दो हज़ार दो तीन का कंस्ट्रक्शन है। ये चल रहा था काफ़ी समय से, जो है प्लास्टर है निकल निकल के गिर रहा था। फिर हम लोग मेंटेनेंस भी किए, इसको करते रहे। इवन कॉर्पोरेशन भी बीच में शायद हम लोग एक बार एप्लीकेशन भी डाले कि इसका कंस्ट्रक्शन थोड़ा सा बराबर नहीं है। एंड कल रात को दो बजे ये टूट के गिर पड़ा। पहले से टिल्ट तो हो गया था, टेढ़ा हो गया था, रात को दो बजे के आसपास ये टूट के गिर पड़ा। आ, खतरा तो बहुत ज़्यादा है, खतरा तो बहुत ज़्यादा है, बहुत ज़्यादा है। कभी भी ये तो कल रात को हुआ, नहीं तो नीचे जो आप देख रहे हैं वहाँ पर नीचे लोग काम करते हैं और वर्किंग आवर्स में होता तो कुछ जान हानि हो सकता था। ये बिल्डिंग सबसे ख़राब है, ये जो ये टावर है। बाकी टावर्स में थोड़ा बहुत तो एटलीस्ट है, बट उतना ज़्यादा नहीं है।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.